અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઇવે પર ટ્રિપલ અકસ્માત, ૩ના મોત. પટેલ ટ્રાવેલ્સનો ડ્રાઈવર ને ક્રિયા કારનો ચાલક સમાધાન કરતા હતા તે સમયે પાછળથી ટ્રક ફરી વળી, મૃત્યુઆંક વધી શકે. અમદાવાદની સોલા સિવિલમાં મહિલા ડોક્ટરની દાદાગીરી. બાળકીને તાવ અને શ્વાસની તકલીફ છતાં કહ્યું, હું ટ્રીટમેન્ટ નહીં કરું, જ્યાં જવું હોય ત્યાં જાઓ. ભાવનગરના શેત્રુંજી ડેમના 59 દરવાજા ખોલાયા. રાજુલાનું ઉચૈયા ગામ સંપર્ક વિહોણું. 50 લોકોનું રેસ્ક્યુ કરવા એમએલએ હીરા સોલંકી પાણીમાં ઉતર્યા. ખેડૂતોની મહેનત પાણીમાં. યાર્ડમાં લાભ પાંચમનું મુહૂર્ત કરાયું. મગફળીના રૂપિયા 1152ના ભાવ મળ્યા. ટેકાના ભાવ કરતાં ઓછો ભાવ મળતા ચેરમેનનું આશ્વાસન, ટૂંક સમયમાં જ ટેકાના ભાવે ખરીદી કરાશે. માણસાના પુંદરા ગામમાં પારિવારિક ઝઘડો લોહિયાળ બન્યો. પાણીની પાઇપલાઇન માટે રોડ પર ખોદેલા ખાડા મુદ્દે કાકા અને ભત્રીજાના પરિવારો વચ્ચે મારામારી, વૃદ્ધ દંપતી પર હુમલો. ધોધા નજીક રાત્રે 11 વાગે ફિલ્મી દ્રશ્યો સર્જાયા. સરકારી કર્મચારીને ધમકાવી રેતી ભરેલું ડમ્પર ભગાડી ગયા. ચાર શખ્સો સામે સરકારી ફરજમાં રૂકાવટ અને ખનીજ ચોરીની ફરિયાદ.